એસીબીએ છટકું ગોઠવી અમદાવાદ કલેક્ટર કચેરીમાંથી જ લાંચ લેનારને ઝડપી પાડ્યા છે. અમદાવાદ શહેરની કલેક્ટર કચેરીમાં આવેલા સબ રજિસ્ટ્રાર કચેરીમાં એક વ્યક્તિ તેના ભાઈના મૃત્યુ બાદ વારસાઈમાં હક રિલીઝ કરાવવા માટે ગયા હતા. તે સમયે બે વકીલ અને અન્ય ચાર લોકોએ ભેગા મળી તેની પાસે કામ કરાવી આપવા માટે પંચોતેર હજાર રૂપિયા માંગ્યા હતા, જેથી તેમણે કેટલાક રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા. તેમ છતાં કોઈ કામ ન થતાં તેમણે આ અંગે સમગ્ર વાર્તા એન્ટી કરપ્શન બ્યુરોને કહી હતી. તેમણે છટકું ગોઠવી અને આ પ્રકરણમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે, જ્યારે બેની અટકાયત કરી અને કાર્યવાહી શરૂ કરી દીધી છે. લાંચ માંગનાર વ્યક્તિઓમાં બે મહિલાઓ હોવાનું પણ સામે આવી રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે એક વ્યક્તિના ભાઈનું અવસાન થયું હતું અને મરણ જનાર અપરિણિત હોવાથી તેઓના સીધી લીટીના વારસદાર તરીકે કોઈ હકદાર ન હતા. તે વ્યક્તિના અન્ય ભાઈ બહેનોના નામો હકદાર તરીકે દાખલ થયા હતા, જેથી પોતાની તરફેણમાં હક રિલીઝ માટે દસ્તાવેજ કરાવવા તેઓએ આરોપી વકીલ રાજેશ પ્રજાપતિનો સંપર્ક કર્યો હતો અને કામગીરી સોંપી હતી, જેથી તેમણે આ કામ કરવાના બદલામાં ચૌદ હજાર આઠસો પચાસ ફી નક્કી કરી ગૂગલ પે મારફત મેળવ્યા હતા. તો નિયમો અનુસાર દસ્તાવેજ અંગે ભરવાની ફી પણ લીધી હતી. આ રૂપિયા ભારતીબેને ભાગ પાડી સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓને વહેંચી દીધા હતા. ભારતીબહેનની પાસેથી તેત્રીસ હજાર પાંચસો, કમ્પ્યુટર ઓપરેટર દલપતસિંહ પાસેથી ચાલીસ હજાર પાંચસો અને ખ્યાતિબહેન સ્કેનિંગ ઓપરેટર પાસેથી પાંચસોની રકમ રિકવર કરવામાં આવી છે. જ્યારે આરોપી બળદેવ પરમાર ઓપરેટર રૂપિયા પાંચસો લઈ સ્થળ ઉપરથી સબ રજિસ્ટ્રાર કચેરીમાં રહેલી ભીડનો લાભ લઈ ભાગી ગયો હતો, જેને પકડી નાણાં રિકવર કરવાની તથા આ લાંચના નાણાં લેવામાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે સંબંધે તપાસ ચાલુ છે તથા અન્ય આરોપીને પકડીને કાર્યવાહી કરવામાં આવી રહી છે.